નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા તાલુકાના શોભાસણ ગામમાં લગ્ન વરઘોડામાં નાચવા મુદ્દે હિંસક ઘટના સર્જાઈ. રાત્રિ દરમિયાન બે જૂથો વચ્ચે થયેલા ઘર્ષણમાં સાત વ્યક્તિઓને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તો સારવાર માટે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મહેશજી અભુજી ઠાકોરે નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના ભત્રીજાના લગ્નનો વરઘોડો નીકળ્યો હતો. આ દરમિયાન બીજા મોહલ્લાના રણજીતજી બાજાજી ઠાકોર, કિરણજી ઉર્ફે વિજય નાગરજી ઠાકોર સહિત પંદર જેટલા લોકો નાચવા લાગ્યા હતા. તેમને બહાર કાઢવામાં આવ્યા બાદ રાત્રે અગિયાર વાગે મંદિર ચોકમાં પહોંચ્યા ત્યારે આરોપીઓ ધારિયા, પાઇપ અને લાકડીઓ સાથે આવ્યા હતા. હુમલામાં ફરિયાદી ધારિયાથી, દિનેશજીને પાઇપથી, અબુજીને અને મધુબેનને લાકડીથી તેમજ દિલીપજી અને સંજયને પથ્થરોથી ઈજા પહોંચાડી હતી. સામા પક્ષે રણજીતજી બાજાજી ઠાકોરે પણ ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ અનિલ દિનેશજી ઠાકોર ઉશ્કેરાઈ ગારો બોલી માર માર્યો હતો અને સુનિલે ધારિયાથી હુમલો કર્યો હતો. મહેસાણા તાલુકાના પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી કુલ ચૌદ વ્યક્તિઓ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.